હેલો ફ્રેન્ડ્સ, તો અમે જઈ રહ્યા છીએ ફરેણી. સાક્ષાત સરિતાના 50 વર્ષ પૂરા થયા એ નિમિત્તે સરસ મજાના કથાનું આયોજન છે 3 દિવસનું. અને મારા કાકાજી સસરા એને યજમાન છે, તો અમને લોકોને કીધું કે તમે આવજો ને આવજો. એટલે પછી અમે લોકો, અમે તો ઘર ફેરવતા હતા, પણ હવે આપણે વ્યવહારિક રીતે આપણા પરિવારનો પ્રસંગ હોય એટલે જવું પડે. એટલે પછી સામાન ફેરવીને બધું એમને મૂકી અને અમે લોકો ફરેણી જવા નીકળી ગયા. તો રસ્તામાં વાતાવરણ એવું વરસાદનું થઈ ગયું કે અમને એમ થયું કે અમે લોકો છે ને આજે પલળી જવાના છીએ, ભીંજાઈ જવાના છીએ, કારણ કે ધીમે ધીમે અંધાર વધતો જતો હતો. અને મારા મમ્મીને ફોન કર્યો તો રાજકોટમાં વરસાદ ચાલુ હતો. એટલે પછી અમને પણ એમ થયું કે આવું વાતાવરણ થઈ ગયું તો આજે આપણે છે ને વરસાદના પલળશું જો. અને માહોલ પણ એટલો મસ્ત હતો ને વાદળા એટલા અંધારી ગયા હતા ને કે તમને આજે હું એટલે જ આ બધું બતાવું છું દ્રશ્ય કે જોવો, આજે બહુ વાતાવરણ વરસાદનું ઓમે આગાહી છે. તો એમ થતું હતું કે હમણાં ત્રાટકી પડશે ને વરસાદ આમ ચોમાસાનો વરસાદ હોય ને એમ ધોધમાર આવી પડશે. એટલે ધીમે ધીમે અમે રસ્તો કાપતા કાપતા અમે પહોંચી ગયા સ્વામિનારાયણ મંદિર ફરેણી. તો ત્યાં ગયા ને તો આ કથા ચાલુ હતી, પણ જો આજે તમને હું ફરેણીનું મંદિર બતાવું, જોજો મિત્રો, કારણ કે અહીંયા મારે પણ બહુ ઓછું આવવાનું થાય છે, લગભગ આવવાનું થતું જ નથી એમ કહું તોય ચાલે. ક્યારેક ક્યારેક આવા પ્રસંગ હોય ત્યારે આવવાનું હોય. એટલે જો આજે આ સરસ મજાનું ફરેણી ધામ છે અને આ સરસ મજાની ભગવાનના લીલા ચરિત્રની હવેલી છે. આ સરસ મજાનું નવું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, એનું કામ ચાલુ છે. પાછળ જૂનું મંદિર આપણે છે એ જ છે. અને આ સ્કાય કલરનું દેખાય છે એ ડોમ છે કથાનો, અને આ ઉતારા છે. અને ઘણા સંખ્યામાં માણસો આવ્યા છે અહીંયા, જો તમે. એટલે અમે તો પછી ફટાફટથી ગાડી પાર્કિંગમાં મૂકી અને સીધા પહેલાં તો છે ને હવેલી તરફ ગયા. પ્રદર્શનની હવેલી છે ત્યાં, કે આપણે જોઈ આવીએ અને પાછા તો ક્યારે આવશું એમ. એટલે પછી અમે ફટાફટથી ત્યાં ગયા, પણ ત્યાં અંદરથી શૂટિંગ ઉતારવાની મનાઈ છે, એટલે હું તમને સાવ અંદરનું શૂટિંગ નહીં બતાવી શકું દ્રશ્યમાં. પણ જો આ રહ્યા ઘનશ્યામ મહારાજ છે, દૂરથી મેં ઝૂમ કરીને લીધા છે. અને સાથે સાથે જો આ સરસ મજાની હવેલી કહેવાય કે સરસ મજાનું મંદિર. પછી ત્યાંથી અમે ભગવાનના દર્શન કર્યા, એક કીર્તન ગાયું અને પછી ત્યાંથી આવી અને અમે ગયા જે જોગી બાપા છે એની સ્મૃતિનું સરસ મજાનું ફોટાનું ને યાદી માટેનું પ્રદર્શન છે એ જોવા ગયા. જો આ અમારા જોગી બાપા હતા, જે ભવિષ્ય વહેતા હતા, જે શબ્દો જેના શબ્દોમાં પણ રોમે રોમમાં સ્વામિનારાયણ ભગવાનનો વાસ કહેવાતો કે બોલે એ થઈ જ જાય એમ, એટલે ભવિષ્ય વેતા કહેતા એને. તો એ પ્રદર્શન જોઈ જોગી બાપાની બધી યાદીઓ અને પછી અમે કથાના ડોમમાં પહોંચ્યા તો ધોધમાર વરસાદ આવે એવું અંધાર થઈ ગયો. તો જુઓ તમે આ દ્રશ્યમાં જુઓ છો ને, આખો સભા મંડપ ભરાણો હતો અને રજત તુલા અને એવી અલગ અલગ ભગવાનનું પ્રસંગ હતા કે પછી અમે બધા જ ત્યાં બેઠા અને બહારનું વાતાવરણ જોઈને એમ થયું કે હમણાં વરસાદ આવશે, પણ આ ડોમને ફરતે તાલપત્રી હતી એટલે એ કંઈ ચિંતા નથી કે કોઈ પણને કાંઈ તકલીફ થાય એવું નહોતું. વ્યવસ્થા બહુ એટલે બહુ સરસ હતી કે કોઈ ક્યાંય હેરાન ન થાય અને કોઈ વરસાદ પાણીના પણ કોઈને કાંઈ પ્રોબ્લેમ ના થાય એવી સરસ વ્યવસ્થા કરી હતી અહીંયા ફરેણી. અને પછી અમારા લોકોને નીકળી જવું હતું એટલે અમે લોકો ફટાફટથી થોડીક વાર સભામાં રહી, સભા પૂરી થઈ એટલે પછી જો પંખા ને બધું બહુ સરસ રીતે કર્યું છે. સભા પૂરી થઈ ને એટલે અમે પ્રસાદ લેવા નીકળી ગયા અને પ્રસાદ લેવા નીકળ્યા ને તો અમને કીધું કે ચાલો સેવા કરવા જવાની છે લાડવાની. એટલે અમે ફટાફટથી લાડવાની સેવા કરવા માટે ભોજનાલયમાં આવી ગયા કે કાલની પ્રસાદીના જે લાડુ હોય એ વારવાના હતા, એટલે બધા બહેનોને કીધું હતું. એટલે અમે બધા, હું અને મારી સાથે બે બહેનો અમારે જુનાગઢના જ છે, એ અમારા કુટુંબના જ છે, એટલે અમને સથવારો થઈ ગયો. અને અહીંયા જો સભા ચાલુ હતી ને અમે સરસ મજાના લાડવા વારવા માટે જેટલા જેટલા બહેનો ફ્રી હતા એ બધાય લાડવાવાળા ભોજનાલયમાં પહોંચી ગયા કે હાલો થોડી ઘણી જે સેવા થઈ, પછી તો આપણે પાછું રોકાવાનું નથી, નીકળી જવાનું છે. એટલે બધી બહેનો તમને દેખાડું, જો અમને એક પછી એક પછી એક બધા બહેનો આવશે ને આખો ભોજનાલય છે ને ભરાઈ જાય, ભરચક થઈ જાય. જો એકદમ સરસ રીતે લાડવા જોવો ને તો તમને આમ મોઢામાં પાણી આવી જાય એવા સરસ મજાના લાડુ છે. પણ અમારા નસીબમાં નહીં હોય, અમારા નસીબમાં એની થોડીક સેવા જ લખેલી હશે, બીજું શું. એટલે અમે લોકો રોકાવાના નહોતા, એટલે અમે ફટાફટથી આ બધું થોડીક વાર સેવા કરી. જો કેટલા બહેનો છે જો, એટલે કહું લાડવાની સેવા કરી અને પછી છે ને અમે ફટાફટથી અમારે જવાનું હતું એટલે અમે લોકો લાડવા થોડા ઘણા વારી સેવા કરી અને અમે નીકળી ગયા અને સીધા પ્રસાદ લેવા માટે જતા રહ્યા, કારણ કે પ્રસાદી પણ ચાલુ થઈ ગઈ હતી. વરસાદનું વાતાવરણ હતું એટલે પ્રસાદી થોડીક વહેલી ચાલુ કરી દીધી હતી. અને આજે હરિજયંતિ હતી એટલે બધાને ફરાળ હતું. આ સરસ ફરાળી થેપલા, સરસ સાંબાની ખીચડી, બટેટાનું શાક અને ચેવડો અને ઘણું જ દહીં ને બહુ સરસ મજાની પ્રસાદી હતી. પ્રસાદી લઈને અમે લોકો નીકળ્યા પછી કે ચાલો હવે આપણે જઈએ, એટલે અમે નીકળ્યા તો પણ ઘણો ટાઈમ થઈ ગયો હતો અને થોડુંક અંધારું પણ થઈ ગયું હતું. એટલે પછી અમે લોકોને એમ થયું કે ચાલો ટાઈમસર હવે આપણે રોકાવું નથી. અને બહુ મજા આવી, બહુ સરસ મજાનો ફરેણીનું પ્રદર્શનને જોયું ને બધું ખૂબ આનંદ થયો. પછી રસ્તામાં અમે આઈસ્ક્રીમ ખાધું. અમારા જુનાગઢમાં એન્ટર થતા આ ભેરુનાથનું આઈસ્ક્રીમ છે, એમાં બહુ મસ્ત ice cream, American dry fruit બહુ સરસ હતું તે એ આઈસ્ક્રીમ ખાધું. અને પછી અમે હું અને વસંત મસ્તી કરતાં કરતાં થોડી વારમાં ઘરે પહોંચી ગયા.